જિલ્લાના ત્રણસો અઠ્ઠાવન પોઈન્ટ સાડત્રીસ કરોડના વિકાસ કાર્યોના ખાતમુહૂર્ત અને લોકાર્પણ પ્રસંગે આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી મારા સાથી મંત્રી શ્રી બલવંતસિંહ રાજપૂત મારા સાથી ધારાસભ્ય શ્રી સ્વરૂપજી ઠાકોર શ્રી અનિકેતભાઈ ઠાકર શ્રી પ્રવીણ કુમાર માળી શ્રી કેસાજી ચૌહાણ શ્રી માવજીભાઈ દેસાઈ ડીસા નગરપાલિકાના પ્રમુખ શ્રી નીતાબેન પૂર્વ મંત્રી અને અમારા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી કીર્તિસિંહ વાઘેલા પ્રદેશ અનુસૂચિત જાતિ મોરચાના ઉપાધ્યક્ષ શ્રી રમેશભાઈ નૌકાબેન પ્રજાપતિ કનુભાઈ વ્યાસ ડીડી રાજપૂત આમંત્રિત સર્વ મહાનુભાવો સર્વ અધિકારી શ્રી પ્રેસ મીડિયાના મિત્રો સૌને મારા નમસ્કાર આમ તો આવો પ્રસંગ ઓછો બનતો હોય કે અમારા રાજકીય કોઈની વરસગાંઠ હોય તો એને તો આપણે તાળીઓથી વધારતો હોઈએ પણ આજે કલેક્ટરશ્રીની વરસગાંઠ છે અને હું આજે એમને વધારે આ બધા આશીર્વાદ આપો કે ગુજરાતમાં વિકસિત ગુજરાત એ કરવા જવાના છે આગળ હું થી કામમાં લાગવાના છીધી કારણ કે ઉંમર હજુ નાનું છે ને આપણા વડાપ્રધાન જે સંકલ્પ છે વિકસિત ભારત તો વિકસિત ભારત થી વિકસિત ગુજરાત સુધી પહોંચાડવાનું અત્યારે કલેક્ટર છે એટલે આગળ વધવાના ચાન્સીસ ઘણા છે કામ કરવાનો ઉત્સાહ હોય છે એવું અત્યાર સુધી તો અનુભવ છે પછી કારણ કે લાઈન ક્યારેક આની બદલી જાય ખબર નથી પડે પણ આ પાકા છે એવું લાગે છે અત્યારે આપણે અધ્યક્ષશ્રી જોડેથી અમે થોડું થોડું શીખીએ ને એમ તાલીઓ પાડી અને તાલીઓ અમારે સ્વીકારવી એટલે કામ તમારું મજબૂત થઈ જાય પાકું થઈ જાય એવી વાત છે આ કંઈ એટલે શીખવા જેવું ઘણું બધું હોય ઘણી વખત આપણને આનંદ થાય કે હો બહુ ચાલ્યું પણ મજા આવી ગઈ આનંદ આવે પછી ઓફિસમાં માં જઈએ તારે ખબર પડે કે આ તો ધીમે ધીમે તારા સભ્ય બધા શીખતા જાય રોજ જોડે બધા બે એટલે શીખીએ જાય ને સ્વાગત પ્રવચનમાં એમની ડિમાન્ડ તો મૂકી જ દેવાની સ્વાગત ભલે તમે આવ્યા છો તો આટલું કામ તો કરવું જ પડશે પણ આપણા માટે તો આનંદ ની વાત છે કે આપણા પ્રતિનિધિ કોઈ પણ હોય અને એ પ્રજા માટે ગમે તે ક્ષણે પણ એમનામાં મગજમાં હોય કે મારી પ્રજાજનોને ક્યાં મુશ્કેલી છે ને એ દૂર કરવા માટે એ હંમેશા તૈયાર રહે અને એનો ફાયદો તમારા સુધી અમે જેટલો બને એટલો ઝડપથી પહોંચાડી શકીએ અમારા માટે આનંદની વાત છે આજે પીઠ અંબાજી માતા અને સરહદના રખોપા કરતી માતા નડેશ્વરીની બનાસકાંઠાની આ પવિત્ર ભૂમિ ઉપર કરોડ રૂપિયાના વિવિધ કામોના લોકાર્પણ અને આજનો આ પ્રસંગ અને સાથે સાથે આજે ઇન્કમ ટેક્સ દે છે એટલે આપણા બધાને તો મગજમાં ના બેસે કે ભાઈ ટેક્સ એટલે આપણે કોઈ એને લેવા દેવા આપણે તો ખેડૂત માણસ એટલે ટેક્સ ભરવાનો તો અત્યારે તો લગભગ ઘણા બધા ખેડૂતો ઇન્કમટેક્સ ભરતા થઈ ગયા છે કેટલા જણ છે ઇન્કમ ટેક્સ ઘણા છે ઘણા બધા કહેવાય હું તો તો એવું છું કે ટેક્સ આવે જ આગા પાછા હતા પણ માન્ય વડાપ્રધાનશ્રી અને વડાપ્રધાનશ્રી ના વિશ્વાસ કે ભાઈ હવે ખોટું નહીં ચાલે પહેલા શું હતું કે ભાઈ રૂપે જોઈએ ને તો કે ભાઈ હવે બાજુવાળો નથી ભરતો નથી એ મજામાં રહે છે તો આપણે ટેક્સ ભરી ભરી કરવું જશું અને એના કારણે ક્યાંક આગા પાછા થઈ ટેક્સ ના ભરે હવે એમ થાય છે કે હવે જો ટેક્સ ના ભર્યો તો એની ઉપર કડક કાર્યવાહી થાય છે એટલે જે ટેક્સની આવક જે છે એ વિશ્વાસથી હવે લોકો ભરે છે કે ના ટેક્સ અને ટેક્સની આવક જે થઈ છે એનો સદુપયોગ પણ થયો છે એટલો ને એટલો છેવાડાના માનવી સુધી જે સરકારી યોજનાઓ બનાવી છે એ યોજનાનો લાભ છેવાડાના માનવી સુધી પહોંચ્યો છે એનો લાભ મળ્યો છે અને એટલે જ આજે ટેક્સની આવક એટલે આમ બધા આંકડા ભલે જે બોલીએ તમારા મગજમાં રાખવા ના રાખવા એના કરતાં મુદ્દો એટલો છે કે આજે આપણે વેપારી વર્ગ હોઈએ તો વેપારી વર્ગ ટેક્સ ક્યારે ભરે એમને ભરે કોઈ એનો ધંધો રોજગાર હારો ચાલતો હોય એને આવક થતી હોય તો ટેક્સ ભરે એટલે જે પ્રમાણે ટેક્સ ની થઈ છે એ લગભગ એક મહિનામાં બે લાખ કરોડ રૂપિયા જેટલી આપી છે બે લાખ કરોડ જીએસટી ની વાત કરો ઇન્કમ ટેક્સ ની વાત નથી કરે હવે બે લાખ કરોડ રૂપિયા આવક થઈ એટલે આપણને આનંદ છે એનો વાત પણ ટેક્સ ભરે જયારે વેપારી તો ટેક્સ ક્યારે તો મેં કીધું એમ કે ભાઈ એને દરેકે દરેક સરકારની ફેસિલિટી ધંધા રોજગાર માટે એને શું શું જોઈએ તો કે ભાઈ એના માટે અહીંયા ગાડી એમણે કીધું કે ભાઈ જીઆઈડીસી આપણે અહીંયા ગાડી લઈ આવ્યા છે ત્રણ ચાર જીઆઈડીસી ની વાત થઈ તો જીઆઈડીસી અને જીઆઈડીસીની અંદર તમારે ધંધો કરવો હોય તો ધંધા માટે ત્યાં આંગાડી